ગોધરાથી મળતા મહત્વના સમાચારની વાત કરીએ તો ગોધરામાં 700 જેટલી દુકાનો બંધ રાખી વેપારીઓએ વિરોધ દર્શાવ્યો છે. નગરપાલિકા દ્વારા ભાડા વધારવાની રકમ સાથે વસૂલાત કાર્યવાહી નોટિસને લઈ વેપારીઓનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. દિવસ 7માં બાકી ભાડાની રકમ જમા કરવા માટે નગરપાલિકા દ્વારા વેપારીઓને નોટિસ પાઠવવામાં આવી છે. ત્યારે એવું જ કહી શકાય, ત્યારે એસ બસ સ્ટેન્ડની જૂની પોસ્ટ નગરપાલિકા રોડ વિસ્તારના 700 ઉપરાંત વેપારીઓએ ધંધા રોજગાર બંધ પાડી વિરોધ દર્શાવ્યો છે. ગોધરા નગરપાલિકા શોપિંગ સેન્ટરના બાકીના ભાડાની રકમ વસૂલાતને લઈ આજે મિલકત સીલ મારવાની પણ નગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. ત્યારે જે પ્રકારની અપડેટ્સ મળી રહી છે, ખાસ તેના પર નજર કરવામાં આવે તો ગોધરાથી મહત્વના અપડેટ્સ આવી રહ્યા છે. ગોધરામાં 700 જેટલી દુકાનો બંધ રાખી વેપારીઓએ વિરોધ દર્શાવ્યો છે. નગરપાલિકા દ્વારા ભાડા વધારવાની રકમ સાથે વસૂલાતની નોટિસને લઈને વેપારીઓએ હાલ વિરોધ દર્શાવ્યો છે. 7 દિવસમાં બાકીના ભાડાની રકમ જમા કરવા માટે ખાસ નગરપાલિકા દ્વારા વેપારીઓને વારંવાર નોટિસ પાઠવવામાં આવી છે અને ત્યારે એસ બસ સ્ટેશન જૂની પોસ્ટ નગરપાલિકા રોડ વિસ્તારના 700 ઉપરાંત વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ કરીને વિરોધ દર્શાવ્યો છે. ગોધરા નગરપાલિકા શોપિંગ સેન્ટરના બાકી જે ભાડાની રકમ છે તેની વસૂલાતને લઈ આજે મિલકત સીલ મારવાની ખાસ નગરપાલિકાએ હાથ ધરી છે કાર્યવાહીને, ત્યારે વધારે પણ update સામે આવી રહી છે.
આજ રોજ નગરપાલિકા દ્વારા જાહેર અખબારમાં ન્યૂઝમાં આવ્યું છે કે નગરપાલિકાનું જે ભાડાની જે તકરાર ચાલી રહી છે એમાં આજ રોજ નવા સીઓ દ્વારા દુકાનો સીલ કરવાની એવું જાહેર અખબારમાં ન્યૂઝ આવેલા છે, જેને લઈ અને તમામ નગરપાલિકાના જેટલા પણ વેપારીઓ છે એ લોકોએ સડેચોક બંધ પાડ્યો છે. જ્યાં સુધી આનો નિર્ણય ના આવે ત્યાં સુધી તમામ દુકાનો બંધ રહેશે.
કેવી પ્રકારની કાર્યવાહી કરવાની છે નગરપાલિકા?
નગરપાલિકા દ્વારા ગઈકાલે અમને નોટિસ આપવામાં આવી છે કે દિન 15ની અંદર જો ભાડું ભરવામાં નહીં આવે તો 133 પ્રમાણે તમારી સામે કાર્યવાહી કરવામાં આવશે. એની સાથે સાથે ગઈકાલે જ નોટિસો મળી છે અને આજે એક અખબારમાં પ્રસિદ્ધ થયું છે અને જાણકારી એવી મળી છે કે આજે 11 વાગ્યા પછી એ લોકો પોલીસ બંદોબસ્ત સાથે દુકાનો સીલ કરવાના હોય, જેને લઈ અને તમામ વેપારીઓએ બંધ પાડ્યો છે અને જ્યાં સુધી આનો નિર્ણય ના આવે ત્યાં સુધી તમામ વેપારીઓ કોઈ પણ દુકાન ખોલશે નહીં. આશીષ પટેલ, વેપારી એસોસિએશન.